બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ 19મી એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા માટે જવાના છે. એ પહેલા 18મી એપ્રિલના રોજ ગાંધીનગર લોકસભા હેઠળ આવતા સાણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજીને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. ત્યારબાદ સાબરમતી વિધાનસભાના રાણીપ શાક માર્કેટથી બીજો રોડ શો શરૂ કર્યો હતો. ત્યારબાદ ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં જે રીતે રોડ શો કર્યો હતો અને સાથે જ વેજલપુર વિધાનસભા વિસ્તારમાં અમિત શાહનો રોડ શો પૂર્ણ કર્યા બાદ સભા સ્થળે પહોંચીને લોકોને સંબોધન પણ કર્યું હતું.
370 નાબૂદ થઈ કે ના થઈ? રામ મંદિર બન્યું કે ના બન્યું? ટ્રિપલ તલાક સમાપ્ત થયો કે ના થયો? કોમન સિવિલ કોડ યુસીસી આવ્યો કે ના આવ્યો? હિન્દુ, બૌદ્ધ ધર્મ, જૈન શરણાર્થીઓને સીએ આપી નાગરિકતા આપી કે ના આપી? કોંગ્રેસ સાફ કરી કે ના કરી? આ બધું થઈ ગયું, એ તો થયું જ, પણ નરેન્દ્રભાઈએ દેશને સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. ભાઈઓ બહેનો, સુરક્ષિત કરવાનું કામ. એક જમાનામાં સોનિયા મનમોહનની સરકાર હતી. સોનિયા મનમોહનની સરકારમાં રોજે રોજ પાકિસ્તાનથી આલિયા, માલિયા, જમાલિયા ઘૂસી જતા હતા. ઘૂસતા હતા કે નહીં? રોજ બોમ્બ ધડાકા કરતા હતા કે નહીં? હવે તમે બધાએ 26માંથી 26 આપી, મોદી સાહેબ વડાપ્રધાન બન્યા, પુલવામા અને ઉરીમાં અટકચારો કર્યો. હવે એમને ખબર ના પડી કે સરકાર બદલાઈ ગઈ છે. મનમોહન સિંહ વડાપ્રધાન નથી, Gujarat નો સપૂત NarendraModi વડાપ્રધાન છે. 10 દિવસમાં ભારત માતા કી, 10 દિવસમાં, 10 દિવસમાં પાકિસ્તાનના ઘરમાં ઘૂસી સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનનો સફાયો. ભાઈ ઓર બહેનો, નરેન્દ્રભાઈએ દેશને સુરક્ષિત કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ કર્યું. 11મા નંબર પર આપણું અર્થતંત્ર હતું. નરેન્દ્રભાઈએ જોત જોતામાં 11મા નંબરથી 5મા નંબર પર લાવવાનું કામ કર્યું. વેજલપુરના યુવાનો, જોર લગાવો. ત્રીજી વાર NarendraModi, મોદીની ગેરંટી છે કે ભારતનું અર્થતંત્ર દુનિયામાં ત્રીજા નંબરે થઈ જશે. 80 કરોડ ગરીબોને, 80 કરોડ ગરીબોને ઘરમાં ગેસ, શૌચાલય, લાઇટ, ગેસનું કનેક્શન, 5 લાખ તકનો વીમો, 5 કિલો અનાજ દરેક વ્યક્તિને ફ્રી ઓફ કોસ્ટ અને નળથી જલ આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. ભાઈઓ और બહેનો, નરેન્દ્રભાઈએ ભારતની જનતાને વચન આપ્યું છે, જ્યારે આઝાદીના 100 વર્ષ થાય 2047માં આખી દુનિયામાં, પૂરા સંસારમાં, દરેક ક્ષેત્રમાં ભારત નંબર 1 હોય. અને Amdavad વાળાઓ, મોદી સાહેબે એક મોદી ગેરંટી કહી છે કે 2036માં ઓલિમ્પિક ભારતમાં થશે. ભાઈ, મને કહો તો ક્યાં થશે? ભારતમાં ક્યાં થશે? અમદાવાદમાં ક્યાં થશે? ગાંધીનગર લોકસભામાં થશે. ભાઈઓ બહેનો, ભારતના ઉત્થાન માટે કાશ્મીરથી કન્યાકુમારી અને કામાખ્યાથી દ્વારકા સુધીના ભારતને સુરક્ષિત કરવા માટે, ભારતને સમગ્ર વિશ્વમાં એક નંબર કરવા માટે મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે. Gujarat ની 26 26 સીટો ફરી એકવાર હેટ્રિક કરી NarendraModi સાહેબની ઝોળીમાં નાખી દેવાની.
દેશ સહિત